તો જય માતાજી બધા મિત્રોને. તો આપણે આવી ગયા છે જોગણીમાં, આપણા ઘરની પાસે જ છે. તો જોઈ શકો છો તમે, અત્યારે બધી તૈયારી થઈ રહી છે અને કાલથી નવરાત્રિ ચાલુ થાય છે. તો અત્યારે બધું કમ્પ્લીટ થઈ રહ્યું છે, મંદિર ધોવાઈ રહ્યું છે અને શણગાર કરવાનું ચાલુ છે. તારે કે લપચબિયાને બધું લગાવવાનું ચાલુ છે. જો આ શ્રીજુ બધી પડી છે અને અત્યારે હવે દિવાળી દિવેલિયા ધોવાઈ રહ્યા છે. દેખો, જો દિવેલિયા બધા ધોઈ જશે અને આટલી તૈયારી થઈ ગઈ છે. ફૂલ બૂલ લાગી ગયા છે અત્યારે હાલમાં અને થોડાક ફૂલ લગાવવાના બાકી છે. અત્યારે ઓલરેડી અડધું કમ્પ્લીટ કરી નાખ્યું છે. તો જો હજુ આગળ આગળ શું શું થાય છે, કેમ કે આખું મંદિર કમ્પ્લીટ કરવાનું અને ફૂલ શણગારવાનું છે. શણગાર્યો જો કમ્પ્લીટ એકદમ શણગારી દીધું છે. હજુ થોડી શ્રીજુ અને એવું બધું લગાવવાનું બાકી છે, તો જલ્દી પણ લગાવી નાખીએ. ચલો, તો હટાટ આટલું તમે જોઈ શકો છો કે તે કમ્પ્લીટ થઈ ગયું છે, ફૂલ બધા લાગી ગયા છે. હવે થોડીક શ્રીજુ ખૂટી છે, એમાં વાયર ખૂટે છે તો વાયર લેવા ગયા હતા. તો જો કમ્પ્લીટ થઈ ગયું છે, લપઝપિયા પણ ચાલુ થઈ ગયા છે, એ તમને બતાડી દે, કેમ કે હજુ બોર્ડ અને સ્વિચમાં પીનું બધી હાલવાની બાકી છે. તો જો આ જોગણીમાનું મંદિર છે અને શ્રીજુ બધી ગોઠવી દીધી છે. હજુ અડધી શ્રીજુ ગોઠવવાની બાકી છે. હજુ પત્તાવાળી પણ ન્યૂ લાયા છે, તો એ પણ ગોઠવી લઈએ. તો જો શ્રીજુ પણ ચાલુ થઈ ગઈ છે અડધી, તો હવે એક બે બાકી છે, એ પણ જલ્દી કરી નાખવી. અને ઉપર હજુ એક લેબડી ઉપર સિરીઝ લગાવી છે, એ તમને દેખાડી નથી, કેમ કે એટલે બધે જો દેખો હવે સિરીઝ પણ આ રહી લાગી જશે જોગણીમાની. આગળ આને કહેવાય માંડવા જેવી, જે માંડવામાં તમે સિરીઝ વાપરો, માંડવો નાખો, એના કોળે અમે સિરીઝ પણ ગોઠવી દીધી છે. બહુ મસ્ત સિરીઝ છે અને ઉપર જોઈ શકો છો તમે જઈ રહી છે સિરીઝ, તો એ દેખાતી નથી. આ ડારું આપણે કાપવું પડશે કાલે, કેમ કે કાપીશી તો જ સિરીઝ દેખાશે. તો જુઓ તમે, આટલું કમ્પ્લીટ થઈ ગયું છે અને કેવું લાગે છે એ કમેન્ટ કરી દેજો અને જોગણીમાના નામ ઉપર એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને, કેમ કે હવે દસ દસ દાડા આપણા કોમેડી વિડીયો પણ આવશે. દસ દાડા નહીં પણ કેમ કે ટાઈમ મળે એમ વિડીયો બનાવે છે. જોગીજી પણ આપણા સ્કૂલ જાય છે એના માટે. તો જુઓ, આ છે કોકા બાપનું મંદિર, બાજુમાં કોકા બાપનું મંદિર હતું, એમાં પણ સિરીઝ લગાવવાની છે.